સાબરકાંઠામાં વિજયનગરના અંદ્રોખામાં દલીબા નર્સિંગ કોલેજ ખાતે 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના અંદ્રોખામાં દલીબા નર્સિંગ કોલેજ ખાતે તાલુકાનો 76મો વન મહોત્સવ યોજાયો હતો. અંદ્રોખામાં તાલુકાના વન મહોત્સવમાં સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિ અને શિક્ષણ સંકુલના પ્રમુખ ડોક્ટર હિતેશભાઈ પટેલના અતિથિ વિશેષ પદે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરએફઓ, પૂર્વ તાલુકા સંગઠન પ્રમુખ, આદિજાતિ મોરચાના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું.
આજ રોજ તાલુકા કક્ષા વન મહોત્સવની ઉજવણી તારીખ 15/9/2025ના રોજ દલીબા નર્સિંગ કોલેજ અંદ્રોખા ખાતે માન્ય શ્રી રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા સાહેબના અધ્યક્ષસ્થાને ઉજવવામાં આવેલ હતો, જેમાં વિજયનગર તાલુકાના અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ, સ્ટાફ તથા આજુબાજુના ગામના આગેવાનો, વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો હાજર રહ્યા અને ત્યારબાદ શ્રી માન્ય રમીલાબેનના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને વૃક્ષરથને લીલી ઝંડી આપી વૃક્ષરથને પ્રસ્થાન કરવામાં આવ્યું અને એક પેડ મા કે નામ વૃક્ષ વાવવા માટે શપથ લેવામાં આવ્યા.
Kalpesh Patel, S24 news, Sabarkantha.